માસ્તર સાહેબ જો તો મારા બેટા બે કેવા ઝપટ બોલાવે છે.
હા ભાઈ. પડીકા ખાય.
અરે છોકરાઓ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, કામ છે તમારું. આ કેટલાનું પેકેટ આવ્યું?
આ દસ રૂપિયાનું.
દસ
કેટલાનું આવ્યું?
દસ રૂપિયાનું.
દસ રૂપિયા વાપરતા કેટલો ટાઈમ લાગે?
એક મિનિટ.
બસ એક મિનિટ.
હે?
એક જ મિનિટ.
એક મિનિટ થાય. હવે હું તમને એમ કહું કે દસ રૂપિયા કમાઈ આવો જાઓ, તો તમે એવું હું કામ કરો કે તમારા ખીચામાં દસ રૂપિયા આવે? બરાબર? એવું તમે શું કામ કરો? વિચારો, વિચારો કે તમારા ખિસ્સામાં દસ રૂપિયા આવે. દસ રૂપિયા વાપરતા તમારે ખાલી એક મિનિટ થાય છે. રેડીમેડ મળી જાય ને પૈસા.
રેડીમેડ મળી જાય.
અને તમારે મહેનત કરીને તમને કંઈક કીધું એવું શું કામ તમે કરો કે તમારા ખિસ્સામાં દસ રૂપિયા આવે? મારી વાત સમજાય છે ને તમને?
હા.
તું શું કર બેટા?
પેલા ખાતે જાવ પછી પપ્પાનું કામ કરવું પછી
હું કામ કર પપ્પાનું? હું કામ કર?
પપ્પાને મદદ કરવું.
શેમાં મદદ કર?
થાળી બનાવવામાં પછી સફાઈ કરું કે મને દસ રૂપિયા મળી જાય.
સફાઈ કર એમ તું કહેશો બેટા?
સફાઈ કરે, હાડીઓ બનાવવામાં મદદ કરાવવું એટલે મારા પપ્પા મને દસ રૂપિયા આપે.
હા હા હા, વાહ ભાઈ વાહ. બીજા વ્યક્તિને કોઈને આપતા હોય સફાઈ વાળાને, તો તું સફાઈ કરી દે તો તને આપે.
હા.
સરસ જવાબ આપ્યો, સાચી વાત છે.
જવાબ
આ છોકરો દસ રૂપિયા કમાઈ ગયો. અને હિલભાઈ તમે?
હા.
જોવો તમે મારો અને માસાનો એક જોક્સનો વીડિયો બનાવો અને એ જોક્સમાં દસ હજાર વ્યૂ આવે તો તમને દસ રૂપિયા ન મળી જાય અને તમે મને આપો.
હા, હમ
હા ભાઈ વિચાર તો.
વીડિયો બનાવીને દસ રૂપિયા મળી જાય એમ.
હા.
તો હું વીડિયો બનાવું છું એમાં પૈસા મળે છે?
તો મળતા જ હોય ને.
તમે માસ્તર આ બાબતે શું કહેવા માંગો છો?
મારું એટલું જ કહેવાનું છે કે આજનું જે યુવાધન છે, જે કોલેજમાં ભણે છે, એ કેટલોય ખર્ચો કરી નાખે છે, કેટલાય રૂપિયા વાપરી નાખે છે, બરાબર?
હા હા.
પણ એને એ નથી સમજણ કે આ પૈસા વાપરી છે તો કમાતા કેટલી વાર લાગશે.
હા હા, સાચી વાત છે.
તો આ બાબતે આ નાના છોકરા ઉપરથી આપણને એટલી, આ લોકોના વિચાર પ્રમાણે આપણને એટલી ખબર પડે કે લોકોને કઈ રીતના આપણે સંદેશ આપવો છે કે ભાઈ દસ રૂપિયા કમાવા માટે કેટલું અઘરું છે.
હા હા, દસ રૂપિયા વપરાય એક મિનિટમાં જાય છે, કમાતા ખૂબ અઘરું છે.
વપરાય એક મિનિટમાં છે, અઘરું છે.
એટલે મારું એમ કહેવાનું કે દસ રૂપિયા માટે કેટલી મહેનત કરવી પડે છે, પિતાને કેટલી મહેનત કરવી પડતી છે, ખ્યાલ આવે છે ને તમને? ખાલી કીધું તો મગજ તમારું કે હું એવું શું કામ કરું તો મારા ખીચામાં દસ રૂપિયા આવે. આ દીકરાએ કીધું હું સાફ સફાઈ કરું, મારા પપ્પાનું ખાતું ચાલે છે, એમ્બ્રોઇડરી મશીન ખાતું ચાલે છે ને.
ખાતું હાલે. હા,
હા, આ મહેમાન થઈને આવ્યા છે, અમારા માસ્તર સાહેબ હારે આવ્યા છે. એટલે આ છોકરાના વિચાર પણ ખૂબ સારા છે અને જવાબ એને આપ્યો, મને આનંદ થાય છે.
જવાબ સારો
અને હિલુએ પણ જવાબ આપ્યો, કીધું કે વિડીયોના માધ્યમથી હું તમને દસ રૂપિયા કમાઈને બતાવીને આપું. તો એ વાત પણ એની સાચી છે, મને ગમી.
સાચી.
જવાબ એને આપ્યો. આપણે છોકરાઓ પાસે અત્યારે પૈસા કમાવવા, કમાવડાવવા એ હેતુ નથી.
હમ.
વિડીયોના માધ્યમથી ખાલી એટલી સમજણ આપીએ છીએ કે અત્યારના આવા નાના નાના ભૂલકાઓ, બરાબર છે, કે એના મનમાં વિચાર નાખીએ કે દસ રૂપિયા કમાવા કેટલું અઘરું છે. ઘણા નાના નાના દીકરાઓ છે ને જીદ કરતા હોય છે સાહેબ, ખોટે ખોટી જીદ કરતા હોય, મારે આ લેવું, પેલું લેવું, પેલા બાજુવાળા પાસે આ છે.
જીદ કરતા હોય હા. હમ.
હવે પપ્પાની કન્ડિશન એવું હોય, પહોંચી શકે એમ હોય, એટલે બાળકનું કેવું થતું હોય, રિહાતું હોય, બરાબર, ધમાલ મસ્તી કરતું હોય, જીદ કરતું હોય, તો બાળક છે, અસમજણ છે.
પહોંચી શકતા ન હોય આ રિહાય જીદ કરે.
પણ આ રીતનો વિચાર મનમાં નાખ્યો હોય તો મનની અંદર, ભલે એને અત્યારે કમાવા નથી જવું, પણ મનની અંદર પૈસાનું મૂલ્ય શું છે, પૈસાનું મહત્વ શું છે એ સમજાય.
મહત્વનું છે.
એ અમારો હેતુ હતો દોસ્તો. આ ટાઈપના હેતલ કુમારના અવારનવાર વીડિયો આવતા હોય છે નાના નાના ભૂલકાઓ સાથે પણ. તમને જો પસંદ આવે તો આ વિડીયોને એક લાઈક આપી દેજો, જેથી કરીને અમારા આનંદ અને ઉત્સાહમાં વધારો થશે. તમારી લાઈકથી અમને ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. મારી ચેનલ છે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. યુટ્યુબની અંદર સબસ્ક્રાઇબ કરજો, ફેસબુકના ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરજો. બોલો બધા જય શ્રી
જય શ્રી
જય શ્રી
કૃષ્ણ.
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 જય શ્રી.